થી રાજસ્થાનને જોડતા નેશનલ હાઇવે નંબર 168 એ પર આવેલા રેલ નદીના બ્રિજની હાલત જર્જરિત થતાં વાહન ચાલકો આ બ્રિજ પરથી નીકળતા પણ ડરી રહ્યા છે અને તત્કાલિક બ્રિજની તપાસ કરી રિપેર કરવાની માંગ કરી રહ્યા. વર્ષ 1986માં ધાનેરાના થાવર પાસેથી પસાર થતી રેલ નદી પર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. રેલ નદી પરનો આ ઓવરબ્રિજ નેશનલ હાઇવે નંબર 168 એ આવેલ છે, જે બનાસકાંઠાને રાજસ્થાનથી જોડે છે. આ એ જ રસ્તો છે જે ગુજરાતથી જેસલમેર સુધી જાય છે. અનેકવાર બીએસએફ અને આર્મીના વાહનો પણ જેસલમેર જવા માટે આ બ્રિજ પરનો ઉપયોગ કરતા હોય છે. 1986માં બનેલા રેલ નદીના થાવર બ્રિજ અને અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે. તે ઉપરાંત બંને સાઈડ જે પ્રોટેક્શન વોલ આવેલી છે તે વોલ પણ જર્જરિત હાલતમાં જોવા મળી છે. જ્યારે મોટા વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે ત્યારે બ્રિજ પર વાઇબ્રેશન વધી જતા નાના વાહન ચાલકો આ બ્રિજ પરથી નીકળતા પણ ડરે છે. આ બ્રિજને રિપેર કરવાની જગ્યાએ નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓ માત્ર પેચવર્ક કરીને પોતાની જવાબદારીથી છટકી જાય છે. આ નેશનલ હાઈવેના બ્રિજ પરથી ધાનેરા મામલતદાર, ધાનેરા નાયબ કલેક્ટર, હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સહિત અનેક અધિકારીઓ પસાર થાય છે, પરંતુ તેમને આ જર્જરિત બ્રિજ દેખાતો નથી. આ બ્રિજ પણ અકસ્માતના લીધે આ બ્રિજની લોખંડની રેલિંગો પણ તૂટી જાય છે, છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ રોલિંગને પણ રિપેર કરાવતા નથી અને કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે.